પ્રશ્ન 1. કઈ સંસ્થા એ સમાજની લઘુ આવૃત્તિ અને સમાજનો પાયો છે? એ શાળા, બી સરકારી તંત્ર, સી કુટુંબ, ડી એનજીઓ. સાચો જવાબ છે સી કુટુંબ. પ્રશ્ન 2. વિદ્યાર્થીઓનું સામાજિકરણ કરતી સંસ્થા કઈ છે? એ શાળા, બી સમાજ, સી કુટુંબ, ડી સરકારી તંત્ર. સાચો જવાબ છે એ શાળા. પ્રશ્ન 3. શાળામાં દિવ્યાંગ બાળક કઈ રીતે આત્મવિશ્વાસથી આગળ આવી શકે તે કઈ ફિલ્મમાં દર્શાવ્યું છે? એ ખામોશી, બી બ્લેક, સી કશિશ, ડી તારે જમી પર. સાચો જવાબ છે ડી તારે જમી પર. પ્રશ્ન 4. નીચેના પૈકી શાળાના મુખ્ય ઘટક કયા છે? એ શિક્ષક, બી વિદ્યાર્થી, સી મુખ્ય શિક્ષક, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 5. અનૌપચારિક શિક્ષણ આપતી સંસ્થા કઈ છે? એ કુટુંબ, બી સમાજ, સી શાળા, ડી એનજીઓ. સાચો જવાબ છે બી સમાજ. પ્રશ્ન 6. દિવ્યાંગ વ્યક્તિઓને પ્રોત્સાહન આપતી સામાજિક ફિલ્મો કઈ છે? એ કશિશ અને ખામોશી, બે સ્પર્શ, સી બ્લેક, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 7. સરકારે કઈ સાલમાં આરપીડબ્લ્યુડી એક્ટ પસાર કર્યો? એ 2015માં, બી 2013માં, સી 2016માં, ડી 2014માં. સાચો જવાબ છે સી 2016માં.
પ્રશ્ન 8. વિકલાંગતા વ્યક્તિને જેટલું નુકસાન નથી પહોંચાડતી જેટલું વિકલાંગતા પ્રત્યે સમાજના નકારાત્મક વલણો નુકસાન પહોંચાડે છે, આમ કોને કહ્યું છે? A Helen Keller, B Pestalozzi, C Gandhiji, D Einstein. તો સાચો જવાબ છે એ હેલન કેલર. પ્રશ્ન 9. ગુજરાત સરકારે કયા વર્ષે વિકલાંગ બાળકના બદલે દિવ્યાંગ બાળક એમ નામકરણ જાહેર કરેલ છે? એ 2016માં, બી 2010માં, સી 2011માં, ડી 2012માં. તો સાચો જવાબ છે સી 2011માં. પ્રશ્ન 10. વિશિષ્ટ જરૂરિયાત ધરાવનાર બાળકો માટે ગુજરાતીમાં કયા શબ્દો પ્રયોજાય છે? એ અસાધારણ બાળકો, બી અપવાદરૂપ બાળકો, સી એક પણ નહીં, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન 11. અષ્ટાવક્ર ઋષિ જેમના જન્મથી આઠ અંગો વક્ર હતા તે કોના સમયમાં થઈ ગયા? એ રામના, બી કૃષ્ણના, સી પાંડવોના, ડી એક પણ નહીં. સાચો જવાબ છે એ રામના. પ્રશ્ન 12. વિકલાંગતા અધિનિયમ 2016માં કુલ કેટલા પ્રકરણનો સમાવેશ કરવામાં આવે છે? એ 4, બી 8, સી 7, ડી 5. સાચો જવાબ છે સી 7. પ્રશ્ન 13. 1959ના એક્ટ મુજબ વિકલાંગ વ્યક્તિઓને પુસ્તકો અને સ્ટેશનરી ખર્ચ કેટલો આપવામાં આવે છે? એ 1000, બી 400, સી 800, ડી 500. સાચો જવાબ છે બી 400. પ્રશ્ન 14. યુનિફોર્મ માટે વિદ્યાર્થી દીઠ કેટલા રૂપિયા આપવામાં આવે છે? એ 200, બી 400, સી 300, ડી 600. સાચો જવાબ છે એ 200. પ્રશ્ન 15. વિકલાંગ બાળકોને સાધન સામગ્રી માટે કેટલો ખર્ચ આપવામાં આવે છે? એ 500 પ્રતિવર્ષ, બી 400 પ્રતિવર્ષ, સી 300 પ્રતિવર્ષ, ડી 600 રૂપિયા પ્રતિવર્ષ.
સાચો જવાબ છે બી, 400 રૂપિયા પ્રતિ વર્ષ. પ્રશ્ન 16. સંકલિત શિક્ષણ યોજનાની જાહેરાત માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા ક્યારે કરવામાં આવી હતી? એ 1920માં, બી 1932માં, સી 1949માં, ડી 1924માં. સાચો જવાબ છે ડી, 1924માં. પ્રશ્ન 17. લેખનમાં વિસંગતતા ધરાવનાર બાળક કયા અધ્યયન અક્ષમતાની ઓળખ ધરાવે છે? A dyslexia, B autism, C dysgraphia, D dyscalculia. સાચો જવાબ છે સી, ડિસ્ગ્રાફિયા. પ્રશ્ન 18. વાંચનમાં અક્ષમતા ધરાવનાર બાળક કયા અધ્યયનમાં અક્ષમતાની ઓળખ કરાવે છે? A dyslexia, B dysgraphia, C autism, D dyscalculia. સાચો જવાબ છે એ ડિસ્લેક્સિયા. પ્રશ્ન 19. સ્વલીનતા એટલે શું થાય? એ વિકલાંગતા, બી ડિસ્લેક્સિયા, સી ધારણા, ડી ઓટિઝમ. સાચો જવાબ છે ડી ઓટિઝમ. પ્રશ્ન 20. ગણનમાં અક્ષમતા ધરાવતા બાળક કયા અધ્યયનમાં અક્ષમતાની ઓળખ કરાવે છે? A dyscalculia, B dyslexia, C dysgraphia, D autism. સાચો જવાબ છે એ ડિસ્કેલ્ક્યુલિયા. પ્રશ્ન 21. કઈ અક્ષમતા ધરાવનાર બાળક એકલવાયું અને પોતાનામાં મસ્ત રહેતું હોય છે? A dyslexia, B dyscalculia, C autism, D dysgraphia. સાચો જવાબ છે સી ઓટિઝમ. પ્રશ્ન 22. કયા અભિગમમાં ભૌતિક સંસાધનોને દિવ્યાંગો માટે અનુકૂળ બનાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે? A Sugamya Bharat, B Save the Girl, C Save the Child, D એક પણ નહીં. સાચો જવાબ છે એ સુગમ્ય ભારત. પ્રશ્ન 23. સમાનતાના પ્રબળ સમર્થક કોણ હતા? A John Locke, B Holes, C Rousseau, D એક પણ નહીં.
સાચો જવાબ છે સી રૂસો. પ્રશ્ન 24. કઈ ફિલ્મમાં બહુવિકલાંગતા વ્યક્તિને એક શિક્ષક કેવી રીતે જીવન શિક્ષણ આપી શકે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ આપ્યું છે? એ Kashish film, B black film, C Khamoshi film, D Sparsh film. તો સાચો જવાબ છે બી બ્લેક ફિલ્મ. પ્રશ્ન 25. મૂકબધિર વ્યક્તિના સમાયોજન અને વિકાસની વાત કઈ ફિલ્મમાં આવે છે? એ Khamoshi film, B Kashish film, C Sparsh film, D A અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન 26. ફ્રોઈડ મનોજાતીય વિકાસમાં બાળકને કઈ અવસ્થાને લિબિડો તરીકે ઓળખાવે છે? એ ગુદાકેન્દ્રીય અવસ્થા, બી મુખ કેન્દ્રીય અવસ્થા, સી શિશ્ન કેન્દ્રીય અવસ્થા, ડી સુપ્ત અવસ્થા. સાચો જવાબ છે એ ગુદાકેન્દ્રીય અવસ્થા. પ્રશ્ન 27. કઈ અવસ્થાને ફ્રોઈડ કામશક્તિના વિકાસની વિરામ અવસ્થા તરીકે ઓળખાવે છે? એ ગુદાકેન્દ્રીય અવસ્થા, બી પુખ્ત શિશ્ન કેન્દ્રીય અવસ્થા, ડી શિશ્ન કેન્દ્રીય અવસ્થા, ડી સુપ્ત અવસ્થા. સાચો જવાબ છે ડી સુપ્ત અવસ્થા. પ્રશ્ન 28. નૈતિક વિકાસની ત્રણ કક્ષાઓ કોને દર્શાવી છે? એ પિયાજે, બી કોહલબર્ગે, સી એરિક્સને, ડી ફ્રોઈડે. સાચો જવાબ છે બી કોહલબર્ગ. પ્રશ્ન 29. ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા તબક્કાની ચર્ચા કોણે કરી છે? એ કોહલબર્ગે, બી ફ્રોઈડ, સી એરિક્સને, ડી પિયાજે. સાચો જવાબ છે સી એરિક્સને. પ્રશ્ન 30. વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો એ કેવો વારસો છે? એ નિર્ણાયક, બી પ્રભાવી, સી મૂળભૂત, ડી પ્રચ્છન્ન. સાચો જવાબ છે બી પ્રભાવી.